પચીસ ટકા જ પાણી છે, બધા પાસે કૂવા ભીડાય છે, પાણી નથી તેમ છતાં બધા ઝાડવા લીલાછમ ઉગેલા છે. લીંબુડીમાં મહિને એક વખત પાણી આપું, વચ્ચે છ મહિના પાણી આપતો જ નથી. જેઠ મહિનો બે પછી શેઠ હજી હવે ચાલુ કરીશ પાણી, પહેલું પાણી જ નથી આપવાનું તો શું ખર્ચો લાગ્યો આપણને? એટલે આવી રીતની ખેતીમાં કરો એવી મારી એક વિનંતી છે. બીજા મારા ઉત્પાદન છે, અહીંયા ગાય આધારિત જો ગૌશાળા ચલાવું છું તેનું એક ઉત્પાદન આ ગૌમૂત્ર છે, ફિનાઇલની બોટલ ફિનાઇલ છે, આ ઘી બનાવું છું, આ જૂનું સેમ્પલ છે, ઘી બને છે.
ગાડી ગાડી જાય લઈ આવે.
આ ફિનાઇલ બનાવે છે પોતું કરવાની. આમાં ગૌમૂત્ર આવે, લીમડાનો અર્ક આવે.
અરે એ થોડું કે તો એ જતી કામ કરી.
અર્ક હું આ લીમડાના પાંદડા કાપીને જાતે જ બનાવું છું, એટલે બહારથી જ નથી લાવતો. અર્ક આવે છે અને એક પામ ઓઇલ આવે છે, એ માર્કેટમાં લાવવું પડે છે, પણ એ ઓર્ગેનિક છે. તો સારામાં સારું ફિનાઇલ તૈયાર થાય છે. આ લીટર હું પચાસ રૂપિયા આપું છું અને મારા મિત્રો હવા રૂપિયા આપે છે આજ મટીરિયલ.
બધા બિલ હે ને નવેસરથી પ્રિન્ટ કાઢીને આપ રાખો અને એક બિલમાં હે ને તારીખ ને બિલ નંબર એક નો નાખો.
પછી ગૌમૂત્ર આપણે ખેતીમાં વાપરવાનું કહીએ છીએ. કાલે અમારે ચર્ચા થઈ હતી જે જે ખેડૂતો આવ્યો તેની સાથે, ખેતીમાં ગૌમૂત્ર શું કામ કે આપણે જમીન યુરિયા ડીએપી નાખીને કઠણ કરી નાખી છે, એ જમીનને નરમ કરવી હોય તો આપણે શું કરવાનું? તો નરમ કરવામાં સૌથી પહેલાં ગૌમૂત્ર છે. તમે ગૌમૂત્ર જ્યાંથી મળતું હોય ત્યાંથી લઈ અને વીઘે તમે પચાસ લીટર ગૌમૂત્ર નાખી દો એટલે તમારી જમીન પહેલા વર્ષે જ મોરમ જેવી પોચી થઈ ગઈ છે. એ આ પ્રયોગ જોશો એટલે ખબર પડી જશે શું કામ આવું થાય છે. તો ગૌમૂત્રનો વધુ વધુ ઉપયોગ કરો અને ગાયના છાણનો, એટલે ઉકળા તરીકે ગાયનું છાણ વાપરો. હવે પ્રયોગમાં એવું છે, આ પીવાનું પાણી છે, બરાબર છે. આ પીવાનું પાણી આપણે માનીએ કે આ મનુષ્ય માટે એક ઉદાહરણ આપું, જમીનમાં આ જ લાગુ પડે છે કે આ છે ને આપણી હોજરી છે, હોજરીમાં પડેલું પાચક રસ છે, બરાબર છે. આપણે જે બહારનું આચર કુચર ને ખોટા તેલને ખાઈએ છીએ ને એના લીધે શરીરમાં કચરો બધો બને છે, એટલે ઝેરી તત્વો બને છે. આ શરીરમાં ઝેરી તત્વો આપણે આવી ગયા એટલે લોહીનો રંગ જે આપણે જોઈએ છીએ ને એવો રંગ આનો થઈ ગયો. પણ વાસ્તવમાં શું છે કે બધાની હોજરી હારી નથી હોતી, એમાં નોખા નોખા તત્વો હોય, મોટાભાગે ઝેર જ હોય છે. કોઈને પીઝા ખાવા છે, પાઉંભાજી ખાવા છે કે ખોટા ખોરાક લેવા છે.
હા,
ખોટા ખોરાકમાં એવું છે કે મસાલા બહારને લ્યો તે સારા ન આવે, એમાં સફેદ ચોખાનો કોળિયો આપણે મોઢે જ નાખીએ એટલે હોજરીમાં જાય, બરાબર છે.
હલો, હા, કઈ વાત,
એ કોળિયો હોજરીમાં ગયો એટલે હોજરીમાં જે આ ઝેરી રસ પડ્યા છે ને, બધાના શરીરમાં ઝેર તો હોય જ તે, બરાબર.
હા, વાંધો નહીં. અહીંયા છે આવે.
ઝેરી રસ પડ્યા છે એટલે હોજરીમાં જે સફેદ ચોખા નાખ્યા હતા ને તે જો કાળા થવાના ચાલુ થઈ ગયા અમુક સેકન્ડોમાં જ તે.
હા, સવારે અહીંયા છે. હા, આવે ગોરધન. હા, ગોરધનભાઈ દઈ દે.
એટલે આપણા ખોરાકનું એવું થાય છે, તમે અળદિયો ખાવ ને એના જે ઘીના એના તત્વો હોય, પણ તમારો પાચક રસ ખોટો થઈ ગયો હોય તો એ પચવાનું નથી અને માંદગી રહેવાની જ છે.
હા, આવે અહીંયા.
આ ચોખા કાળા થઈ ગયા. હવે આ કાળા ચોખા એટલે આપણા કોળિયા ઉપર જે આનો પડ બંધાઈ જાય ને, તમે ગમે તે ખાધું હોય ને, એ પડમાંથી પોષણમાં રૂપાંતર થયા વગર શરીરમાંથી બહાર નીકળે. તેને શુદ્ધ કરવા માટેનું પૃથ્વી ઉપરનું સારામાં સારું તત્વ હોય તો ગૌમૂત્ર અર્ક છે. જો આમાં કોઈ જાદુ નથી, આ હકીકત છે. ગૌમૂત્રના અર્કથી આ બધા છે ને ઝેર છૂટું પડી ગયું. અમે એને ટોક્સિન કહીએ છીએ, પણ ઝેર છૂટું પડી ગયું. ઝેર છૂટું પડી ગયું એટલે આ પ્રવાહી છે એ આપણા શરીરમાંથી પેશાબ વાટે બહાર નીકળી ગયું, એટલે એ ઝેર નીકળી ગયું. પછી સોલિડ રહ્યું એ આંતરડામાંથી સ્ટૂલ વાટે બહાર નીકળી જાય, સંડાસ વાટે. એટલે આ જે વસ્તુ થઈ ને એ તમારા શરીરને શુદ્ધ કરી નાખ્યું. જો ચોખા હતા એવા સફેદ થઈ ગયા, ઉપરથી જે કચરો હતો બધો નીકળી ગયો. આવું જમીનમાં થાય છે. જમીન યુરિયા ડીએપીને લીધે જે કઠણ થઈ ગયેલી છે એ જમીન તમે ગૌમૂત્ર નાખો એટલે તરત છૂટી પડી જાય. છૂટી પડે એટલે હવામાં બધા તત્વો છે એને છોડને પોષણ માટેના. તમારા જે હવાની અંદર છે નાઇટ્રોજન ને બધું પડ્યું, તમારે યુરિયા નાખવાની જરૂર નથી. હવામાંથી નાઇટ્રોજન ક્યારે ખેંચી શકે? કે ઉપર જમીન બજર ન થઈ હોય તો. આપણે કેડ શું કામ કરીએ, જમીનને છૂટી શું કામ પાડીએ છીએ બેલી આંખી? એટલા માટે કે એની જમીન ખુલ્લી થાય ને એટલે હવામાંથી બધા તત્વો મૂળમાં જાય અને એ એનો ખોરાક છે. પછી એ છોડનો વિકાસ થાય. એટલે આપણે પાણી પાવી, હમતળ પાણી પાવીએ છીએ એટલે હમતળ પાણીમાં આખી સીપડી થઈ જાય. સીપડી થાય એટલે હવાના તત્વો એ ખેંચી ન શકે, બરાબર છે. પછી તમારે તરત બીજું પાણ આપવું પડે, ત્રીજું પાણ આપવું પડે. પણ ઓલું જે એક પ્રથા છે ને, એકને ને એક વખોડો પાવાની, એ પ્રથાથી પોષણ સારું મળે છે. આપણે અમુક ફાવતું હોય કે ન ફાવતું હોય. હવે આ જે થયું ને એ ટોયલેટ વાટે તમારો જે ઘન કચરો નીકળ્યો ને એ સંડાસ વાટે બહાર નીકળે. સંડાસ વાટે જાય એટલે શું છે કે આંતરડામાંથી સફર કરે. એ આંતરડામાંથી આગળ વધે ને એટલે શું થાય છે કે આંતરડાને સાફ કરતું જાય. તમારે ડાબી આંખને આપણે કહેવાય છે કે વિટામિન એ જોઈએ, કે જેને વિટામિન ડી જોઈએ છે, વિટામિન ઈ જોઈએ છે, વિટામિન બી ટ્વેલ્વ જોઈએ છે. કોળિયામાંથી છૂટું કોણ પાડે? એમાં આખો કોળિયો મોઢેથી લીધો, એમાં દાળ ભાત શાક રોટલી બધું આવી ગયું, એને છૂટું કોણ પાડશે? તો છૂટા પાડવા માટે ઈશ્વરે ન કલ્પી શકાય ને એ વ્યવસ્થા મૂકી છે. તમારા આંતરડામાં એકોતેર ટેપિંગ મૂક્યા છે. આપણે જેમ ડ્રીપમાં ઝીણી નળીઓ કાઢી હોય ને, એને શું લિટરલ કહે છે, શું કહે છે, હા, એ ઝીણી નળીઓ કાઢી હોય ને એવા એકોતેર ટેપિંગ મૂક્યા છે. તમારા શરીરના એકોતેર અંગ છે, ડાબી આંખ, જમણી આંખ, કાન, નાક જે છે એ બધાના માટે એક એક નોખું ટેપિંગ છે. હવે એ ટેપિંગમાં ડાટો દેવા જાય એ અંગ તમારું નબળું.
તમારે એ ટેપિંગ ચોખ્ખા રાખવા હોય તો ગૌમૂત્રનો ઉપયોગ કરવો પડે શરીર માટે. વાત, પિત્ત, કફ ત્રણેય રોગ દૂર કરનારી વસ્તુ છે. એટલે શરીરમાં રોગ જ ન રહેવા દે. કેન્સરના જંતુ દરેકના શરીરમાં હોય હોય ને હોય છે, ચારથી પાંચ પ્રકારના હોય. જ્યાં સુધી તમારો ખોરાક પાણી સારા રહ્યા અને સશક્ત રહ્યા ત્યાં સુધી આગળ ન વધી શકે, હુમલો ન કરે. બાકી મારા ને તમારા બધાના શરીરમાં કેન્સર હોય હોય. તમારી ખોરાકની પ્રથા, એને લાઈફસ્ટાઈલ કહે છે, જીવન જીવવાની પદ્ધતિ જો તમારી બદલાઈ જાય ને તો એ કેન્સર હુમલો કરીને તમને માંદા પાડે, નહીંતર કેન્સર કાંઈ નથી કરતું. કેન્સર જેવું બીજી રીતે ગણાય જ નહીં. સાચો ખોરાક લેતા હોય ને તો કેન્સર કાંઈ ન કરે તમને. ઓકે, એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એટલે આ જેવી રીતનું આગળ વધે ને એટલે અંદરના બધા ટેપિંગ સાફ કરતું જાય. સંડાસ વાટે બહાર નીકળે ત્યાં સુધીમાં આખું આંતરડું સાફ થઈ જાય. પછીનો તમે જે ખોરાક લ્યો ને એ સીધે સીધો પચવાનો છે. તમે સાસ રોટલો ખાશો તો એમાંથી શક્તિમાં રૂપાંતર થાય. આ ગૌમૂત્રનું કામ છે. એટલું જ કામ જમીનની અંદર છે. જમીનની અંદર તમે આને આપવાનું ચાલુ કરશો ને એટલે બે કે ત્રણ સિઝનની અંદર તમારી જમીન એવી ભરભરી થઈ જાય ને કે એને બહારનો ખોરાક તમારે ખાતર આપવાની જરૂર નહીં પડે ને તો આવા ઝાડવા થાય છે અને છોડ થાય છે. એટલે બધાને એક વિનંતી છે કે ગાય માતા અને ગાય આધારિત ખેતી કરવાનું ખાસ વિનંતી છે. જે કંઈ ખર્ચમાં પડતી હોય, આપણે અહીંયા એટલી મોંઘી નથી પડતી, પણ આ કામ કરશો ને તો આપણી ખેતી ઉત્તમ થશે, આપણો પરિવાર સારો રહેશે, એવી એક વિનંતી છે આમાં. એટલે આ ગૌમૂત્રનો મેક્સિમમ છે. અમે આ જે ગૌમૂત્ર છે અર્ક બનાવીએ છીએ, આને અર્ક કહીએ છીએ. અર્ક હોય ને એટલે અર્ક તમને પાણી જેવો દેખાય. એમાં ગૌમૂત્ર તમને ઘેટું પેલું ઘેરું લાગે, એ તમને પીવામાં સુખ આવે. એટલે અમારી પાસે મશીન છે, મશીનમાં આપણે અર્ક બનાવીએ છીએ. આ અર્ક સવારે નયણા કોઠે બે ઢાંકણા લઈ લેવાનો, અડધો ગ્લાસ પાણી, આટલું પાણી લઈ લેવાનું, એમાં બે ઢાંકણા નાખી અને પી જાઓ એટલે શરીરનો એકય રોગ નહીં રહે. એકય એટલે એકય રોગ નહીં રહે. ખાલી તમે એક મહિનો લેશો, મહિનામાં બે બોટલ વાપરો એટલે પૂરી થઈ જાય. આમાં બજેટનો ખર્ચો વધારે નથી. આઠ રૂપિયાની બોટલ હોય, બે બોટલ પીવો એટલે એકસો વીસ રૂપિયાનો ખર્ચો આખા મહિનાનો. બેથી ત્રણ મહિના તમે આનો ઉપયોગ કરશો તો તમારું શરીર હોના જેવું થઈ જાય. બરાબર છે. અમે તો અત્યારે કહીએ, અમારે જે મિટિંગ હોય એમાં કહીએ છીએ કે લાખો રૂપિયા ખર્ચીને એટલે હોનાના સિક્કા આપીને પણ ગાયના ઉત્પાદનો વાપરો તમે. ગાયના ઉત્પાદન અમે એટલે જાહેરાત કરવા કે કોઈને કમાવા માટે નથી કહેતા, પણ શરીર સ્વસ્થ રાખવું હોય તો ગાયના પેલા વાપરો એમાં. તો મારું એક ઉદાહરણ કહું, મારી બા હતા, એક એક ચોરાશી વર્ષે ગુજરી ગયા. અમે છ ભાઈ બહેન, મારા ફાધર હાથ ને મારી બા આઠ ને બે ભાઈઓ, દસ જણા એક જ ચૂલાનું ને એક જ ગોળાનું પાણી પીતા હતા ને એક ચૂલાનું રાંધેલું ખાતા હતા. અમને બધાને નાની મોટી મુશ્કેલી આવી છે, પણ એ ગુજરી ગયા ને ત્યાં સુધી એના દાંત હાજા.
સારામાં સારું કઠણમાં કઠણ ખાઈ શકે, આ બધું પચાવી શકે, બરાબર સાંભળી શકે, દેખી શકે, જોઈ શકે. એનું કારણ એક જ હતું કે જ્યારે ગા દોવા બે ને ત્યારે ગાને ધબ્બો મારે, એવી ટેવ હોય ને કે ધબ્બો મારે એટલે પારો વાળે, એટલે ધબ્બો મારે ત્યારે બે સાપા ગૌમૂત્ર પીતા હતા. એ છેલ્લે ગુજરી ગયા પછી ખબર પડી કે આનું જીવન આટલું સારું કેમ હતું, કે અમે બધા એક રહોડાનું ખાનારા ટૂંકમાં. એટલે એ એના ઉપરથી લાગ્યું કે ગાય સાચી છે. અને ત્યાર પછી મેં તો આ પંદર વર્ષ શરૂ કર્યું, સોરી દસ વર્ષ થયા, દસ વર્ષ શરૂ કર્યું. પણ આજની તારીખમાં હું ખાતરીપૂર્વક કહું છું કે ગાય માતાના સાનિધ્યમાં રહેશો તો તમારી શારીરિક શક્તિ સારી રહેશે, તમારી આર્થિક શક્તિ સારી રહેશે. સાહેબે કીધું કે ગૌમય વસ્તે લક્ષ્મી, લક્ષ્મી માતાજીનો વાસ છાણમાં છે. છાણમાં શું કામ છે? એ છાણ તમે ખેતરમાં નાખો ને એટલે એમાં સાહેબ સાડી ત્રણસો તત્વો છે ગૌમૂત્રમાં, છાણમાં. તમારા છોડનું જોતું એક તત્વ એમાં ઘટતું નથી. એમાં સોનું છે, ગોલ્ડ છે, સિલ્વર છે, iron, zinc, copper, boron, sulphur બધા તત્વો આવી જાય. એટલે તમારે બહારની કંઈ દવા લેવાની જરૂર જ નથી, ખાતર કે પેસ્ટિસાઇડ કંઈ, આમાંથી જ બધું મળી રહે છે. તો પછી બહારનો ખર્ચો શું કામ કરવાનો? થોડોક અભ્યાસ કરો. અમારા જેવા પાસે ક્યારેક આવો એટલે આપણે બધા ભેગા થઈને નાના મોટા સત્સંગો કરીએ. એકલા આવતા હોય તો મને વાંધો નથી, મારી પાસે જે કંઈ જાણકારી છે એ હું બધાને કહેવા માગું છું. પણ આવું કરો, આમાં અનુભવો. અને જો આવું કરનારને પહેલાં જ બધા ગાંડા જ કહીશું. તમે ઓર્ગેનિક ફાર્મિંગ તમારા ગામમાં શરૂ કરશો એટલે તમને હારા કહેનારા નહીં હોય, આને જો ભૂત વળગ્યું. હું અહીંયા અવતાર મારે મારા કુટુંબના જ બધા કહેતા હતા સાહેબ આવ્યા છે સો મહિના જતા રહે. એટલે આવું આમ એનેથી આપણે પાછું નથી પડવાનું, કોઈ ટીકા કરે એને પાછું નહીં પડવાનું, પણ આને વળગી રહેવાનું. વળગશો તો ફાયદા છે. તમે જેટલા કહો ને જેટલા સંશોધકો છે ને એ બધા ગાંડા જ છે, બરાબર. એના દરણે ગાંડા જેવા હોય ત્યારે એનું નામ આવ્યું હોય, બરાબર. આપણે સોક્રેટિસ જુઓ, ગેલેલિયો જુઓ, બધા એકદમ પાગલ થયા હોય કોઈ પણ વિષયની પાછળ, ત્યારે જ એને સિદ્ધિ હાંસલ થાય. અમારા જેવાને તો આટલો લાભ મળ્યો છે, તમે આટલે પહોંચ્યા છીએ, તમે એથી આગળ વધી શકો, પણ વિષય છોડશો નહીં. દુનિયા ગમે તે કહે ને, ગાયનો વિષય છોડશો નહીં ને તો આપણને મજા આવશે બધી રીતે. અને આર્થિક તમને કંઈ નુકસાન નથી. મેં કીધું ને કે આ મારું લીંબુ તરીની સામે હાંઠે જાય છે, મને શું નુકસાન છે? અને મારે આમાં ખર્ચો કાંઈ નથી કરવાનો. બીજા તો એમના અઠવાડિયે અઠવાડિયે દવા છાંટે છે, કાનપરના ફાર્મમાં ત્યાં હું જાઉં છું, ટ્રેક્ટર લઈને અઠવાડિયે અઠવાડિયે છાંટતા હોય છે, તો એ મને કહે છે ખોડા ભાઈ તમારી જેટલી નીપજ અમને નથી આવતી, એવરેજ નીપજ અમે ગણીએ. એટલે આ બધી વસ્તુની પાછળ આપ બોલો, આપ સૌ પધારે એનો આનંદ છે, બરાબર છે. વિષય તો આપણો ઘણો મોટો હોય, પણ હવે ખાધા પછી ઘણાને હુવાની ટેવ હોય, એટલે જવાની ઉતાવળ હોય. ફરી કોઈ વખત ગમે ત્યારે એકલ દોકલ આવો તો વાંધો નહીં. આ આપણે જાપો ખુલ્લો જ હોય છે, બરાબર છે, મજા આવશે. અહીંયા બાગાયતી તો આપણે એમ કહેતા હતા કે સાયલા તાલુકામાં કાંઈ ન થાય, મારી પાસે બધું છે. જો આંબા થાય છે, સારા મારી કેરીઓ થાય છે, લાલ જામફળ છે, સફેદ જામફળ છે, આમળા છે, ચીકુડી છે, પછી ચંદન છે, ચંદન, લાલ ચંદન, સફેદ ચંદન, શાક છે, સીસમ છે, બધા ઝાડ અહીંયા વાવેલા છે અને બધા ઝાડ હારા મારા થાય છે. એટલે મહેરબાની મહેનત, થોડીક મહેનત નથી આમાં. એક તમારી લગ્ન લાગવી જોઈએ કે વાપવું શું કામ ન થાય. સાહેબ કહે છે મેં અમારા ફાર્મ ઉપર બધા ઝાડ વાવેલા છે, એ ખાવા સફરજન સાથેના વાવ્યા છે, બરાબર? તો એ થાય જ તે. હું અહીંથી છ સો સાત આઠ પેટી કેરી, મારે એક આંબો છે તેમ જ ખાવું. અત્યારે છ આંબા છે, એક આંબા છ સાત પેટી થાય તો આપણા કુટુંબને તો સંતોષ થઈ જાય. ચોખ્ખું ખાવા મળે છે એનો સૌથી વધારે. એટલે ઘરે વાવો જામફળ, તમારે હારા મારા આપણા વિસ્તારમાં થાય છે. ખટાશવાળા બધા તત્વો આપણા સાયલા તાલુકામાં અતિ ઉત્તમ.